jay bhagwan. jay bhagwan મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. મારી યુટ્યુબ ચેનલની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજે મારે વાત કરવી છે વૃષભ રાશિના જે કોઈ બાળકો હોય અથવા જે બાલિકા હોય તો એ લોકોને વૈદિક નામ, સંસ્કૃત નામ અથવા આધ્યાત્મિક નામની અપેક્ષા હોય છે. તો જે તમામ લોકોને હું એવા શ્રેષ્ઠ નામોનું સજેશન કરીશ કે જે નામો ઉપરથી તમે તમારા બાળકનું અથવા બાલિકાનું નામ તમે ધાર્મિક નામ રાખી શકો અને એના અર્થ શું થાય છે એ પણ તમને જણાવીશ. તમે જો મારી યુટ્યુબ ચેનલની અંદર પહેલી વાર આવ્યા હોય તો મારી યુટ્યુબ ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરજો, બેલનું બટન ચોક્કસ દબાવજો. મિત્રો, વિડીયો બનાવવાનું કારણ એ છે કે ઘણા બધા દર્શક મિત્રો અમને ફોન કરતા હોય છે ટીવીના માધ્યમથી અથવા અમારી ઓફિસે આવીને પણ પૂછતા હોય છે કે શાસ્ત્રીજી, બાળકનો જન્મ થયો છે, નામ રાખવું છે તો કયા નામ અને શ્રેષ્ઠ નામ અમને બતાવો. તો આજે વિડીયોના માધ્યમથી દરેક લોકોને શ્રેષ્ઠ નામની જાણકારી અવારનવાર પણ પહેલાં મેં આપી છે અને અત્યારે પણ આપું છું. વૃષભ રાશિ, વૃષભ રાશિના અક્ષર છે બ, વ અને ઉ. તો બ, વ અને ઉ અક્ષર ઉપરથી જે આવતા શ્રેષ્ઠ નામ, જેમાં પહેલું નામ છે બલિષ્ઠ. જો તમારા બાળકનું નામ તમે પાડવા માંગતા હોય તો બલિષ્ઠ નામ રાખી શકાય અને બાલિકા હોય તો બલિશા નામ રાખી શકાય. બલિષ્ઠ અને બલિશાનો અર્થ થાય કે બલવાન વ્યક્તિ. બીજું નામ છે બ્રહ્મવેદ અને બ્રહ્મવેદી. છોકરો હોય તો બ્રહ્મવેદ પાડી શકાય, છોકરી હોય તો બ્રહ્મવેદી પાડી શકાય. અર્થ એવો થાય કે વેદને જાણનાર, બ્રહ્મવેદને જાણનાર અથવા બ્રહ્મવેદને જાણનારી. સાથે સાથે બ્રહ્મજ્ઞ અને બ્રહ્માગ્નિ નામ રાખી શકાય. છોકરો હોય તો બ્રહ્મજ્ઞ, છોકરી હોય તો બ્રહ્માગ્નિ નામ રાખી શકાય અને એનો અર્થ એવો થાય કે બ્રહ્મને જાણનાર અથવા જાણનારી, અહીંયા એવું થાય. સાથે સાથે બ્રહ્મ અને બ્રાહ્મી. બ્રહ્મ એટલે સ્વયં બ્રહ્મદેવ પણ કહી શકાય અને પોતાના આત્માને જાણનાર, બ્રહ્મને જાણનાર એ પણ કહી શકાય. તો બ્રહ્મ અને બ્રાહ્મી એ નામ રાખી શકો. છોકરો હોય તો બ્રહ્મ, છોકરી હોય તો બ્રાહ્મી નામ રાખી શકાય. પાંચમું નામ છે બર્બરિક અને બરિકા. બર્બરિક અને બરિકાનો અર્થ થાય, બર્બરિક જે છે ખાસ કરીને મહાભારતની અંદર ભીમના પુત્રનું નામ હતું ઘટોત્કચ અને ઘટોત્કચનું નામ હતું બર્બરિક. તો બર્બરિક અને બરિકાનો અર્થ થાય કે સૌથી વધારે તાકાતવર વ્યક્તિ હોય એને બર્બરિક અથવા બરિકા કહી શકાય. આગળનું નામ છે બિમલ અને બિમલા. બિમલ અને બિમલા, છોકરો હોય તો બિમલ, છોકરી હોય તો બિમલા નામ રાખી શકાય. અર્થ એવો થાય સદૈવ જે પવિત્ર છે, હંમેશા પવિત્ર હોય એને બિમલ અથવા બિમલા કહી શકાય. આગળનું નામ છે બિલ્વ અને બિલી. બિલ્વ અને બિલી એ ખાસ કરીને લક્ષ્મીજીનું નામ છે અને લક્ષ્મીજીનું બિલ્વ એક ફલ છે, બિલીનું ફલ હોય એને બિલ્વ ફલ પણ કહી શકાય. આગળનું નામ છે બોધ અને બોધિ. બોધ અને બોધિ, છોકરો હોય તો બોધ નામ પાડી શકાય, છોકરી હોય તો બોધિ નામ પાડી શકાય. એનો અર્થ થાય કે જ્ઞાન આપનાર.
સાથે સાથે વશિષ્ઠ અને વશિષ્ઠી. વશિષ્ઠ અને વશિષ્ઠી એટલે ખાસ કરીને ઋષિમુનિઓની અંદર પણ એક વશિષ્ઠ ના ઋષિમુનિ હતા, એમનું નામ છે વશિષ્ઠ. તો વશિષ્ઠ અને વશિષ્ઠી અર્થ એવો થાય કે શ્રેષ્ઠ વ્યક્તિ જે હોય, શ્રેષ્ઠ વ્યક્તિ, મહાન વ્યક્તિ, એને વશિષ્ઠ અથવા વશિષ્ઠી કહી શકાય. આગળનું નામ છે વૈષ્ણવ અને વૈષ્ણવી. વૈષ્ણવ એટલે વિષ્ણુનો જે અંશ છે એને વૈષ્ણવ કહેવાય અને વૈષ્ણવી એટલે વિષ્ણુની જે અર્ધાંગિની છે જેને વૈષ્ણવી એટલે કે લક્ષ્મીજીનું સ્વરૂપ છે, તો વૈષ્ણવી કહી શકાય. ત્યાર પછી આગળનું નામ છે વરુણ અને વારુણી. વરુણ જે છે એ ભગવાન જલદેવનું નામ છે વરુણદેવ. તો વરુણદેવ અને વારુણીનો અર્થ એ કે જલના સ્વામી, અને વારુણી એટલે જલના સ્વામીની અર્ધાંગિની એટલે વારુણી કહી શકાય. સાથે સાથે આગળનું નામ છે વિશ્વેશ અને વિશ્વેશી. વિશ્વેશ એટલે વિશ્વનો ઈશ્વર ઇતિ વિશ્વેશ. વિશ્વેશ એટલે વિશ્વનો ઈશ્વર અને વિશ્વેશી એટલે વિશ્વની ઈશ્વરી, વિશ્વેશી. સાથે વશીન અને વસીની. વસીન અને વસીનીનો અર્થ થાય, વસીન એટલે વશમાં કરનાર અથવા મનને વશ કરનાર. આપણે કહીએ કે આ વ્યક્તિ આ બધાને મોહિત કરી લે છે, વશીકરણ કરી લે, તો વસીન એનો અર્થ થાય વશ કરનાર અને વસીની એટલે તમામ લોકોને ખેંચનાર અથવા તમામ લોકોને પોતાની તરફ આકર્ષિત કરનાર એટલે વસીની કહી શકાય. વિલોહિત અને વિલોહિતા. વિલોહિત છોકરો હોય તો વિલોહિત, છોકરી હોય તો વિલોહિતા નામ પાડી શકાય. વિલોહિત અને વિલોહિતાનો અર્થ થાય પાપ રહિત. જે પાપ રહિત છે, જે નિષ્પાપી છે, જે પાપ નથી કરતો એને વિલોહિત અથવા વિલોહિતા કહી શકાય. આગળનું નામ છે વૈદેહ અને વૈદેહી. વૈદેહ અને વૈદેહી. વૈદેહી આપણે સીતા માતાનું નામ છે. વૈદેહી હરનમ જટાયુ મરણમ. વૈદેહી એ સીતા માતાનું નામ છે, એટલે છોકરો હોય તો વૈદેહ રાખી શકાય, છોકરી હોય તો વૈદેહી રાખી શકાય. એનો અર્થ થાય કે માયા પાસથી મુક્ત જે છે એને વૈદેહી કહી શકાય, અથવા જે દેહને જાણનાર પણ કહી શકાય વૈદેહી. સાથે સાથે વાજપેય અને વાજપેયી. વાજપેય અને વાજપેયીનો અર્થ થાય, છોકરો હોય તો વાજપેય નામ રાખી શકાય, છોકરી હોય તો વાજપેયી નામ રાખી શકાય. એનો અર્થ થાય છે કે વાજપેયી અને વાજપેયીનો અર્થ થાય છે વધારે જ્ઞાની. જે વધારે જ્ઞાની છે, જે વધારે હોશિયાર છે એને વાજપેય નામ આપણે રાખી શકાય. આગળનું નામ છે વીણ અને વીણા. મિત્રો, વીણ અને વીણા એ ખાસ કરીને સંગીતનું એક સાધન છે અને એ વીણ અને વીણાનું નાદ કરવાથી એવું કહેવાય છે કે લોકોને આનંદની પ્રાપ્તિ થાય છે. મતલબ લોકોને આનંદ આપનાર અથવા લોકોને ખુશ કરનાર પણ કહી શકાય વીણ અને વીણા. આગળનું નામ છે વત્સ અને વત્સી.
વત્સ અને વત્સીનો અર્થ તમને કહી દઉં કે ખાસ કરીને તમે જો મહાભારત જોયું હોય તો વારંવાર ભીષ્મ પિતામહ પોતાના પુત્રને એક વત્સ, હે વત્સ તરીકે ઓળખવામાં આવે છે, સંબોધિત કરે છે. તો વત્સનો અર્થ થાય કે પુત્ર, અને છોકરી હોય તો વત્સી નામ તમે રાખી શકો છો. આગળનું બીજું નામ જે છે બ વ ઉ, ઉ અક્ષર, ઉ ઉપર એક નામ મને સરસ મળ્યું છે, જેનું નામ છે ઉત્સુક. ઉત્સુક અને ઉત્સવી. ઉત્સુક એટલે આપણે ઘણી વખત કહીએ કે ભાઈ આમ આ વ્યક્તિને બહુ ઉત્સાહ થાય છે, આનંદિત થાય છે, બહુ અતિશય આનંદની અંદર શીઘ્ર કાર્ય કરનાર અથવા પ્રસન્ન રહેનાર અથવા ખુશ રહેનાર. તો ઉત્સુક એટલે ખુશ રહેનાર અને ઉત્સવી એટલે પ્રસન્ન રહેનારી, આવું થઈ શકે. તો દર્શક મિત્રો, ખાસ કરીને આજે વૃષભ રાશિના અમુક શ્રેષ્ઠ નામ મને જે મળ્યા છે એ નામોને લઈને આજે મેં મારો વીડિયો બનાવ્યો છે. અને હું મારી યુટ્યુબ ચેનલની ઉપર હંમેશા જે લોકોને જાણકારી જે ગમે છે, જે લોકોના હિતમાં છે, જેમ કે નામકરણ સંસ્કાર એ પણ બહુ મોટું કામ કરે છે. બાળકનો જેમ જન્મ થાય ને ત્યારે એનું નામ પાડવામાં આવે છે. જેમ 16 સંસ્કારમાંથી એક સંસ્કાર છે જેને નામકરણ સંસ્કાર. અને નામકરણ સંસ્કાર જો બેસ્ટ હોય, નામ બાળકનું તમે શ્રેષ્ઠ રાખો તો યથા નામ તથા ગુણ, જેવું નામ છે તેવા જ ગુણો એના જીવનમાં એને પ્રાપ્ત થાય છે. અને હંમેશા આપણે નામ ગમે તેવા રાખીએ એના કરતાં વધારે શ્રેષ્ઠ આધ્યાત્મિક નામ રાખવાની કોશિશ કરીએ, વૈદિક નામ રાખવાની કોશિશ કરીએ કે જેના કારણથી એ બાળકોના જીવનમાં ધર્મને લઈને એમની ભક્તિ વધે, ભગવાન ઉપર એમની પ્રીતિ વધે. કેમ કે જેવું નામ હોય છે ને તેવું જ જીવનમાં એ લોકોનું કામ થતા હોય છે, એવું જીવન એમનું સફળ થતું હોય છે. તો હંમેશા હું મારી યુટ્યુબ ચેનલની અંદર શ્રેષ્ઠ વીડિયો, સારા વીડિયો અને સચોટ જાણકારી આપવાનો પ્રયત્ન કરતો હોઉં છું અને સદૈવ લોકોના હિતમાં હું વાત કરું છું. જો તમને મારો વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલનું બટન ચોક્કસ દબાવજો. સાથે જ્યોતિષને લઈને તમારે કોઈ પણ જાણકારી જોઈતી હોય તો તમે અમારા કાર્યાલયનો સંપર્ક સાધી મારી અપોઇન્ટમેન્ટ લઈ અને ત્યાં જ્યોતિષને લઈને, ગ્રહોને લઈને તમે તમારી જન્મકુંડલીનું વિશ્લેષણ કરાવી શકો છો. મને આપી દો રજા. jay bhagwan.
jay bhagwan.